નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ તેર જુલાઈથી લઈને ચોવીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા રહેલી છે. પ્રથમ મિત્રો વાત કરી દઈએ તો આવનારા દિવસોમાં ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાઈ જશે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ શકે છે. મિત્રો, ખાસ તારીખની વાત કરી દઈએ તો સોળથી લઈને બાવીસ જુલાઈ ગુજરાતના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ થઈ શકે છે, જેમાં એક નંબર ઉપર આપણે સૌરાષ્ટ્રને ગણીને ચાલીશું, જેમાં ચાર ઇંચથી પાંચ ઇંચથી પણ વધારે વરસાદ ફક્ત એક જ દિવસમાં થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આ જે સેટેલાઇટ ઇમેજ છે એ તારીખ સોળથી લઈને એકવીસ તારીખની આસપાસ જોવા મળશે, જે વરસાદની મોટામાં મોટી ટફ રેખા આપણને જોવા મળનારી છે, જેની અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને આવનારા દિવસોમાં સૌરાષ્ટ્રને પણ થવાની છે. એટલે અનેક વિસ્તારમાં જોરદાર વરસાદની શક્યતા છે. કચ્છમાં વરસાદ ચોક્કસથી જોવા મળશે, ધીમી ધારે વરસાદ જોવા મળશે, પરંતુ ભારેથી તે ભારે વરસાદની શક્યતા થોડી ઓછી રહેલી છે. ત્યારે મિત્રો, બીજી તરફ હવામાન વિભાગ શું કહી રહ્યું છે તેની એક ચર્ચા કરી દઈએ તો રાજ્યમાં એકસો ને પચાસથી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી વચ્ચે ગત રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘો મહેરબાન થયો હતો. હવામાન વિભાગ દ્વારા પાંચ જિલ્લાઓમાં ઓરેન્જ અને અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. ત્યારે બીજી તરફ ગત રોજ રાજ્યમાં એકસો ને પચાસથી વધુ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો હતો. સૌથી વધુ સુરતના પલસાણામાં ત્રણ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. ત્યારે બીજી તરફ અમદાવાદ શહેરમાં પણ લોકો ભીંજાવાની રાહ જોઈ રહ્યા હતા, જે પૂરી થઈ ગઈ હતી. સાંજના સમયે અમદાવાદ શહેરમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસતા લોકોએ ગરમીમાં રાહત અનુભવી છે. એટલે મિત્રો, ક્યાંક ધીમી ધારે અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ રહ્યા છે, ગરમીમાં આંશિક રાહત પણ મળી રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો પવનની, ગુજરાતમાં પવનનું જોર હજુ પણ જોરદાર જોવા મળશે, જેમાં અનેક વિસ્તારમાં જોરદાર પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, પવનની વાત કરીએ તો પવનની ગતિ કેટલી હોઈ શકે છે? તો કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં હજુ પણ ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગમાં પવનની શક્યતા વધારે છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે, કારણ કે પવનનું જોર વધારે રહેશે, દરિયામાં ઊંચા મોજા ઉછળવા અને આપણને નુકસાની થાય તેવો પણ પવન હોઈ શકે છે. બીજી તરફ મિત્રો, આવનારા દિવસોમાં સૌરાષ્ટ્રમાં કહી શકાય કે વરસાદની હેલી વધારે જોવા મળશે, જેમાં ચાર ઇંચથી પાંચ ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે, જે અગત્યની તારીખ ગણી શકાય. સોળથી બાવીસ તારીખમાં ખાસ થઈ શકે છે. હજુ પણ મિત્રો ધીમી ધારે હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના પણ અમુક ભાગો અને કચ્છના પૂર્વ તરફના વિસ્તારમાં હજુ પણ સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. વરસાદનું જોર મિત્રો કહી શકાય કે આગામી તારીખ સોળ તારીખથી વધુ એક્ટિવ થશે, કારણ કે અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાવાની છે, જે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિત ઉત્તર ગુજરાતને પણ અસર કરશે. કચ્છના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા જોવા મળનારી છે. એટલે કે મિત્રો, એક ગુજરાતમાં કહી શકાય કે સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને સોળથી બાવીસ જુલાઈ સુધીમાં જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. આ જે સેટેલાઇટ ઇમેજ છે મિત્રો, અઢાર કે ઓગણીસ તારીખની આસપાસ આ સિસ્ટમ વધારે પ્રબળ બનશે, જે સૌરાષ્ટ્રને એક નંબર ઉપર ગણીને ચાલીશું. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ થશે, મધ્ય ગુજરાતમાં પણ થશે, ઉત્તર ગુજરાતમાં પણ થશે અને કચ્છના પણ મધ્ય અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. સૌથી વધારે પ્રભાવિત વિસ્તારને આપણે માનીને ગણીને ચાલીએ છીએ તો સૌરાષ્ટ્રને ગણીને ચાલીએ છીએ. ઉત્તર ગુજરાતના મિત્રો ચોક્કસથી હજુ પણ નારાજ છે, કારણ કે જોઈએ એવો વરસાદ હજુ ઉત્તર ગુજરાત અને કચ્છમાં થયો નથી. પરંતુ મિત્રો, આ જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જે બાવીસ અથવા તો ચોવીસ જુલાઈ પહેલાં ગુજરાતના અનેક ભાગોમાં સારામાં સારો વરસાદ થઈ જશે. જે જિલ્લામાં વરસાદ નથી થયો તેમાં પણ સારામાં સારો વરસાદ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.